મનજીભાઈ,
મનજીભાઈ કેશવભાઈ સિંગાળા, હરિજન, ગારિયાધાર, દલિત, હરિજન, દલિત, દલિત.
હું દલિત જ છું, તો હું ધંધેરો નથી ટીપતો દાદા.
નહીં, મારે જે લખવાનું નામ તો પૂરું લખાવું ને સાહેબ.
અટક મારી સોલંકી છે, હું દલિતમાં આવું છું, બરાબર?
હું સિંગાળા તો સિંગાળા નથી ખબર બધી કોઈને.
અટકની જોગવાઈ આ દેશમાં, હું દલિત જ છું
હા, તે સારું સાહેબ.
દાદા, પણ સોલંકી અટક છે, હું સોલંકી બધે લખાવું.
હા હા, અમારા માવન સોલંકી, મને ખ્યાલ છે ને.
હા, તમારામાં એટલે મારામાં ઈ જ છે, હું તમે છો ઈ જ હું છું.
હા, પાકો એ તમે કયો હતા. હા હા, સોલંકી સિંગાળા. હા, સિંગાળા,
મનજીભાઈ કેશુભાઈ,
સિંગાળા.
ઉંમર મેં અહીંયા કોઈએ તમારી જ્ઞાતિ પૂછી?
ઉંમર વર્ષ 52, 55. નહીં નહીં, 55 વર્ષ.
બસ તો રહેવાનું
રહેવાનું ગારિયાધાર
તાલુકો ગારિયાધાર.
અને ઘરે તાલુકો ઘરે, જિલ્લો ભાવનગર.
મોબાઈલ નંબર બોલો.
મોબાઈલ નંબર 8530532253, 532253, 53.
8530 532253.
હા હા
કરો ને થાય નહીં. ગાડી એક અત્યારે પોલીસ સ્ટેશન જમા રહે દાદા, બરોબર?
હા, તે હું ખાલી મારા લોકડા સાહેબ લઈને જવા દો, બરાબર?
લઈ લ્યો. આ તમને પ્રેમથી 500 રૂપિયાની પહોંચ કરી દીધી, પણ તમને એ વધારે લાગે છે, ઉપર કરો.
બીજું હું કરું પણ નથી, પૈસા નથી, નકર તો હું સાહેબ પછી મારે ઘરે ક્યાં પોગવું?
છે જ તે આ પૈસા પડે 170માં આરામથી પોગી જાય, પોગાય જ જાય ને દાદા, એટલે જ પોગાઈ જાય દાદા, ટુ વ્હીલર એટલે જ પોગાઈ જાય, બરોબર?
ન પોગાય બાપુ, ટુ વ્હીલ રહ્યું ના રે સાહેબ, નકર તો હું થોડો આગળ ન પોગાય. આમાં
જેવી પ્રભુની તમારી ઈચ્છા. દાદાને મેં ક્યાં હો, દાદાને દંડ નથી ભરવો. હાલો,
મારે થેલી છોડી લો ને સાહેબ.
હા છોડી લો. પોલીસ સ્ટેશન આવો દાદા, હાલો.
હા, તે આમાં હોય મારી એટલે બધા સાહેબ પગ પકડ, પૈસા નથી સાહેબ, એટલે બધા મારે તો.
તમારે કેટલા ભરવા દાદા?
પણ મેં જો મેં બધું ખિસ્સા કોણે બધું બતાવી દીધું. મેં 500, અમે મારા 500 રૂપિયા ફોર મારે ઘરે કરો જોઈ કે ન જોઈ, નકર હું આમના થોડો કરું સાહેબ.
700 રૂપિયા હોય 500 રૂપિયા કરી દે, 700 રૂપિયા દે દાદા.
આ ડિટેન કરશું ને વડીલ, ક્યાં રહ્યો તમે?
ગારિયાધાર
આ તમે હોજી જાઓ, આ ગાડી 8-9 હજાર
ગાડી વેચો,
વાત થાય છે, પણ હવે તોય મેં કીધું આ છૂટ મારો 500 રૂપિયા, મેં કીધું થોડો
ઉપરનો દંડ છે, પણ પછી પહોંચ ન બને. 450, 500, 400 રૂપિયાનું કરજો ને.
મારે ક્યાં પહોંચવા? હાલો, બીજું શું કરો પછી?
હા સાહેબ,
આપો
પહોંચે જ નહીં જોતી સાહેબ, એટલે મારે આમાં હોય કે
આપો 400 રૂપિયા.
400 રૂપિયા લાવો, છૂટા આપું પાછળ.
એમ નહીં તો હું પૈસા હોય ને સાહેબ તો
હવે દાદા આ ગાડી લઈને સિટીમાં ન આવતા.
હું આજ દવા દવાઈ ગયું મારે, શું કરો?
થઈ ગયા તો
હા હા હા, મારે હવા દવાઈ ગયો.
લઈને ગયા હોય તો એ તરત ડિટેન લખી નાખે. એ તો તમે 8-10 અત્યારમાં હુઈ જાવ અને અત્યારે ગાડીએ તો બસું નથી મળતું.
જાઓ અને આ કરાવી લેજો.
હા.
ગાડી મરી ગઈ નકર નન્યા આંક્યા કરવાની દાદા, અહીંયા નહીં લાવવાની.
હા.
આને નન્યા આંક્યા કરવાની એમ ગામડે ને ગામડે, અહીંયા બસમાં વયું આવવાનું.
હા, તે વાંધો નહીં.
હા, તો અમે શરમ ભરી, બધા આવી શરમ ન ભરે. આ ગાડી આવી ડિટેનમાં જ ગોતે.
તો તમને ખ્યાલ આવી છે, જૂની છે, આમાં કાંઈ છે નહીં.
ના ના, એવું નથી.